સાણંદ શહેરના હજારી મંદિર પાસે આવેલા રશ્મિ આંગન ફ્લેટમાં ગટરના ગંદા પાણીથી લોકો પરેશાન. રશ્મિ આંગન ફ્લેટમાં આશરે એકસો પચાસ જેટલા પરિવારો રહે છે, જેમાં ખાસ કરી આર્થિક પછાત અને ગરીબ પરિવારો રહે છે. મુખ્ય સમસ્યા ગટરના ગંદા પાણીના નિકાલની છે. વારંવાર સેલ્સ એક્ઝિક્યુટિવ સત્યમભાઈ વાઘેલાને સોસાયટીના રહીશોએ મૌખિક રજૂઆત તેમજ બિલ્ડર જિગ્નેશભાઈ હીરપરાને વારંવાર વોટ્સએપથી વિડીયો મોકલી રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ પગલાં લેવામાં આવેલ નથી. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે સ્વચ્છતાની વાત કરતા હોય ત્યારે સાણંદ શહેર એક વિકાસનું હબ ગણાય તેવા જ શહેરમાં ગંદકીનું સામ્રાજ્ય છે. રશ્મિ આંગણના મુખ્ય બે ગેટ આવેલ છે, જેમાં એક મુખ્ય પ્રવેશ દ્વાર પર ગંદકીનું સામ્રાજ્ય, ગટર ઉભરાતા એટલી ગંદી દુર્ગંધ મારી રહી છે, ત્યાંથી પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે. આખરે તે મુખ્ય દરવાજો બંધ કરી બીજો મુખ્ય દરવાજો ખોલવામાં આવેલ છે. ગટરનું પાણી ઉભરાતા એટલી દુર્ગંધ મારી રહી છે અને પાણી બાજુના ખુલ્લી જગ્યામાં ભરાઈ રહ્યું છે, જેને લઈ ફ્લેટમાં રહેતા લોકોને દરવાજા બંધ રાખવા પડે છે. રહીશોનું કહેવું છે કે પાછળથી એટલા ગંદા પાણીની દુર્ગંધ મારી રહી છે કે રૂમ પણ રહી શકાતું નથી. આવા ગંદા પાણીથી મચ્છરનો ઉપદ્રવ વધી શકે અને રોગચાળોની ભીતિ સેવાઈ રહી છે. સ્થાનિક મહિલાઓ તેમજ સ્થાનિકો દ્વારા નગરપાલિકા અને બિલ્ડર વિરુદ્ધ સૂત્રોચ્ચાર સાથે છાજિયા લેવામાં આવ્યા અને હાય હાયના નારા પણ લગાવવામાં આવ્યા. બિલ્ડર તરફથી હિતેન્દ્રસિંહ આર વાઘેલા એડવોકેટ મધ્યસ્થી કરવા આવેલા, પરંતુ સ્થાનિકોએ ઉગ્ર રજૂઆત કરી મહિલા રણચંડી બનતા થોડા સમયમાં જ આ ગટર અને અન્ય સમસ્યા બાબતે સુખદ નિરાકરણની હૈયાધારણા હિતેન્દ્રસિંહ વાઘેલા અને સત્યમભાઈ વાઘેલા મારફત આપવામાં આવી હતી. હવે જોવું રહ્યું કે આ ગટર ઓવરફ્લો થતાં અટકશે, ગંદુ પાણી રોડ ફેલાતું બંધ થશે કે કેમ? સ્થાનિક રહીશોની માંગણી છે કે ઝડપથી ગંદા પાણીનો નિકાલ કરવામાં આવે. રશ્મિ આંગણના રહીશો ચીમકી આપતા જણાવ્યું હતું કે આગામી સમયમાં યોગ્ય નિકાલ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરીશું તેવું ફ્લેટ રહીશ નૈનાબેન રાઠોડ, લીલાબેન ડાભી, વિઠ્ઠલભાઈ પરમારે જણાવેલ. આખરે તંત્ર ક્યારે આળસ ખંખેરીને યોગ્ય નિકાલ લાવે છે કે કેમ એ હવે જોવું રહ્યું છે.
શું નામ તમારું
લીલાબેન ગૌતમભાઈ ડાભી.
અને શું પ્રશ્ન છે તમારો?
અમારો પ્રશ્ન એ છે કે જ્યારે અમે આ રશ્મિ આંગણ એપાર્ટમેન્ટમાં મકાન નોંધાયા ત્યારે બિલ્ડરે એવી વાત કરેલી કે બે ગેટ, બે સિક્યુરિટી, ચોવીસ કલાક પાણી, સીસી કેમેરા અને બે કેબિન અને હા બે અને વાઈફાઈ સુધીની વાત થયેલી, બરાબર? બે હજાર સત્તરથી અઢારમાં અમે પાંચ વર્ષથી અહીં રહીએ છીએ, બરાબર? આ તમે જોઈ લો ગંદકી કેટલી છે. આ રજૂઆત અમે છ મહિના વારંવાર કરીએ છીએ, એ જોવા નહીં આવતા બિલ્ડર કે ભાઈ એક રાખેલા. આમાં અમે કઈ રીતે રહીએ? કોઈને ડિલિવરી થઈ હોય, કોઈ ગયડા માણસ હોય, કોઈ ચાલી શકતા ના હોય. તમે જોવા કેટલી ગંદકી છે. રોગચાળો ફાટી નીકળે તો અમારે શું કરવાનું?
તમે આ વિશે કોને જાણ જાણ કરી?
અમે જે એમને રાખેલા જે ઓફિસમાં હોય માણસોને એમ જે એમને વાત કરેલી, તો આજ સુધી એ લોકોએ બિલ્ડરને વાત કરી હોય કે ના કરી હોય, પણ અમારી રજૂઆત કોઈ સાંભળતું નહીં.
બિલ્ડરે તમને જણાવ્યું ખરું કે?
બિલ્ડરના અમે અમે લોકો રાખેલા, હા, આશ્વાસન આપો.
આશ્વાસન આપી આપીને જતા રહે, થઈ જશે થઈ જશે એમ જ કર્યા કરે.
બિલ્ડરનું નામ શું શું કહે છે તે?
જિગ્નેશભાઈ.
જિજ્ઞેશભાઈ.
તે શું કહે છે તમે વાત કરી પછી?
એ તો અમને મળવા જ નથી આવતા ને,
અમે તો બેઠા હોય એમને કહીએ.
રજૂઆત તમારી સાંભળવા આવતા નથી.
શું તમારું નામ અને આને હોદ્દો શું છે?
Satyam Vaghela, sales executive.
અને રશ્મિ આગળનો આપણો શું હોદ્દો છે?
Sales executive.
અચ્છા, તો આ રશ્મિ આગળમાં આજે જે આ લોકો હંગામો કરે છે, જે ગંદકી અંગે, બરોબર, જે ગટર પાણીનો નિકાલ થતો નથી, તે બાબતે આપણે શું કહેશો?
અમારા પ્રયત્ન ચાલુ જ છે. અમે નગરપાલિકામાં જે બી પૈસા ભરે છે, પહોંચો ભરી છે, અમારી જોડે છે, બરોબર. અને અમે અવારનવાર કમ્પ્લેન કરી જ છે, તો બી નગરપાલિકા અમારું કંઈ સાંભળતા નથી.
તો તમારા તરફથી શું પ્રયત્ન રહેશે આ લોકોને ગંદકી?
અમારા તરફથી બે સ્ટ્રાઇક કરીએ જ છે અમે, બરાબર. કાલ બી અમારી ટીમ આવશે, અમારા જે બી છે બિલ્ડર બોલાવી લે. અમે તમે કહેતા હોય તો અમે જોડે આવીએ, નગરપાલિકા આપણે સાથે જઈએ, બરાબર. નિવેદન આપીએ આપણે, તમને બતાવું એવિડન્સ અમારા જે બી જે છે, બરાબર. આગળના કામ કરેલું, પહોંચો ભરેલ, પૈસા ભરેલ, તમને જોડે સાથે જઈએ આપણે.
પણ આ લોકો તો કહી રહ્યા છે કે આ તો લગભગ ઘણા સમયથી પ્રશ્ન આવો છે.
અમારું જે બી થતું,
જ્યારથી મકાન લીધા ત્યારનો પ્રશ્ન છે.
અમારા જે બી પ્રયત્નો હતા હતા જ, અમે પૈસા ભરેલા છે. નગર નગરપાલિકા અમારું કંઈ સાંભળતા નથી.
તમે કહો નગરપાલિકા સાંભળતા નથી, રહીશો એમ કહે છે કે અમે બિલ્ડરને અમે ઘણી વાર રજૂઆત કરી પણ બિલ્ડર અમારું કંઈ સાંભળતા નથી.
બિલ્ડર સાંભળે જ છે સાહેબ, બિલ્ડર સાંભળે જ છે. બિલ્ડર અત્યાર સુધી જે બી પ્રયત્ન હતા ગટરના બી જેટલી વાર કર્યા ને કર્યા જ છે પ્રોબ્લેમ સોલ્વ એ લોકોના બધા.
કેમ કે અત્યારે જે મહિલાઓ મળી, મહિલાઓ એવું કીધું કે અમે આ અંગે અમે ઘણીવાર બિલ્ડરને ઘણીવાર રજૂઆત કરી છે, પણ બિલ્ડર હજુ સુધી જોવા પણ આવતા નથી. અને આમ તમે જુઓ કે કેટલી ગંદકી છે અને બાજુમાં ખેતર આખું ભરી ગયું છે.
આપણે અભી એટલો ટ્રાય કરીએ છીએ કે કાલે હું મારા સાહેબને બોલો, સાહેબ આવશે અહીંયા જોઈ લે જે બી થાય.
આપનું સાહેબનું નામ શું અને
જિજ્ઞેશભાઈ હીરપર.
કેટલા ટાઈમમાં આવશે, કેટલા સમયે આ પ્રશ્ન નિકાલ થવામાં આવશે?
આપણે કાલે જ બોલાવી લો, બે ત્રણ દિવસની અંદર આ સોલ્યુશન લાવી દઈએ આપણે.